ઈદે મિલાદ પર્વ અંતર્ગત છોટાઉદેપુર નગરના મુસ્લિમ સમાજ દ્વારા સરકારી તેમજ ખાનગી દવાખાનામાં સારવાર લઈ રહેલા દર્દીઓને ફ્રૂટનું વિતરણ કરાવ્યું. છોટાઉદેપુર નગરના મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદ પર્વની ઉજવણી અંતર્ગત નગરમાં આવેલી સરકારી તેમજ ખાનગી દવાખાનાઓમાં સારવાર લઈ રહેલા દર્દીઓને એક હજાર કિલો વિવિધ જાતના ફ્રૂટના પેકેટ તૈયાર કરી વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુન્ની મુસ્લિમ વકફ કમિટીના અધ્યક્ષ હાસમી સમી બાવા સાહેબ, કમિટીના સભ્ય સજ્જાદભાઈ, યુનુસ ખાન પઠાણ, તૌસીફભાઈ ખોકર, અઝહરુદ્દીનભાઈ મલિક તથા હાજી શાકિર મિયા તેમજ સમાજના યુવાન અગ્રણીઓ ઉપસ્થિત રહી દરેક દર્દીઓની ખબર પૂછી ફ્રૂટ પેકેટ આપવામાં આવ્યા હતા, તેમજ દર્દીઓ વહેલા સાજા થાય તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર સુન્ની મુસ્લિમ વકફ કમિટીના પ્રમુખ સૈયદ હાસમી સમી બાવા સાહેબ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। पंद्रहवां सालाना ईद मिलादुन नबी के मौके पर तमाम मुस्लिम समाज की तरफ से और अहले सुन्नत वल जमात और अहले सुन्नत वल कल्बत वक़फ़ कमेटी की तरफ से तमाम अस्पतालों में, सरकारी अस्पताल, प्राइवेट अस्पताल और पुनिया मठ के अस्पतालों में तमाम दर्दियों को फूड वितरण किया गया है। ये एक भाईचारे का पैगाम के लिए जो हमारे आका ने हमने सिखाया है और सबकी सेहत कामिला के लिए दुआ करते हैं तमाम सब तमाम मुस्लिम समाज।